ગીરના જંગલમાં આવેલા ત્રણ પૌરાણિક શિવ મંદિરો. શ્રાવણ વિથ સેવા વિડિયો સિરીઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. 1. બાણેજ શિવ મંદિર. ગીરવનના હૃદયસ્થળમાં વસેલું આ એક પ્રાચીન ધર્મસ્થળ છે. માન્યતા છે કે આ મંદિર પાંડવોએ તેમના વનવાસકાળ દરમિયાન બાંધેલું હતું. અહીં એક લોકકથા પ્રમાણે અર્જુને પોતાની ધનુષ્યથી પાણી શોધ્યું હતું. મંદિરનું પરિસર અત્યંત શાંત અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે. બણેજ મંદિર નજીકથી પસાર થતી સિંગોડા નદી તટે જોવાલાયક નજારા મળે છે. 2. પાતળા મહાદેવ, જેને pataleshwarMahadev તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાતના ગીર જંગલ વિસ્તારમાં આવેલું એક પ્રાચીન શિવ મંદિર છે. આ મંદિર ગીરના ઘન જંગલમાં સ્થિત છે અને તેની વિશિષ્ટતા એ છે કે તે વર્ષમાં માત્ર બે વાર જ ભક્તોને દર્શન માટે ખુલ્લું રહે છે. માઇનસ એક તો મહાશિવરાત્રિના 5 દિવસ દરમિયાન અને બીજું શ્રાવણ મહિનાભર. આ અવધિ દરમિયાન હજારો ભક્તો ઘન જંગલના માર્ગે પગપાળા યાત્રા કરી આ પવિત્ર ધામના દર્શન માટે પહોંચે છે. 3. સાત મહાદેવ, sapteshwarMahadev. ગીરના ગાઢ જંગલની અંદર જામવાળાથી નજીક આવેલું આ પ્રાચીન શિવ મંદિર છે. માન્યતા છે કે 6000 વર્ષ પહેલા સપ્તર્ષિઓએ ઘોર તપસ્યા કરેલી અને ભગવાન શિવને પ્રસન્ન કરેલા. અહીં આવેલા સાત શિવલિંગો સ્વયંભૂ છે અને આ સ્થળનો લેખ શિવપુરાણમાં મળે છે. આ સ્થળને sapteshwarMahadev પણ કહેવામાં આવે છે. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.